નમસ્કાર, હું જિજ્ઞેશ સંચાણિયા. અમે લોકો દાહોદ તાલુકાની વિવિધ શાળાઓમાંથી આજે સરકારી શાળામાં ભણતા વિદ્યાર્થીઓને આજે સાયન્સ સિટીની મુલાકાત માટે લઈને આવ્યા છીએ. સાયન્સ સિટીની અંદર જ્યારે રીડેવલપમેન્ટ થયું ત્યારબાદનું સાયન્સ સિટી એક અદ્ભુત અહીંયા વિવિધ જાણવાની બધી વસ્તુઓ છે એ જોવા મળશે. એમાં ખાસ કરીને રોબોટિક્સ અને એક્વેટિક. એક્વેટિકની અંદર જોઈએ તો આપણે જે વસ્તુ નેશનલ જિયોગ્રાફી અને ડિસ્કવરી ચેનલની અંદર જે વસ્તુ જોતા એ વસ્તુ અહીંયા લાઈવ જોવા મળે છે. એટલી અદ્ભુત વિવિધ પ્રકારની માછલીઓ, ત્યારબાદ સ્ટાર ફિશ, કાચબા અને એની બધી વિવિધ પ્રજાતિઓ છે એ જોવા મળી. ત્યારબાદ રોબોટિક્સની અંદર તો રોબોટિક્સની અંદર જે વિવિધ પ્રકારના જે રોબોટ છે હેલ્થ મેડિકલ લાઇનની અંદર કામમાં આવે છે. ત્યારબાદ ઉદ્યોગોની અંદર કયા વિવિધ પ્રકારના રોબોટ છે એ કામ આવતા હોય છે. ત્યારબાદ રોબોટિક હેન્ડ, તો આવા વિવિધ પ્રકારના રોબોટ વિશે માહિતી મળી. અને ખાસ કરીને સૌથી જે આકર્ષણનું કેન્દ્ર છે એ છે 3D movie અને અહીંનું જે નેચરલ પાર્ક છે એ. તો મારી તમામ લોકોને વિનંતી છે કે જો સાયન્સની અંદર કંઈક નવું જાણવું છે, કંઈક નવું એક્સપ્લોર કરવું છે, તો તમે સાયન્સ સિટીની મુલાકાત છે એ જરૂર લેજો.